યુટ ફટાફટ જવા દે નકા જો સાહેબ બંગ કર દે હો ને પો પાછો દવા લીધા વગાની ના ના કાલની સડી દેતા હતા મના કાલની જમ્મા તબી થઈ

તારા તમ ગોરિયો ખાઓ તમ ગોરિયો પૈસા પધારવાના તો પૈસા લાવવાના ચાલો આલો ચાલો પૈસા કાઢું પાના હું બનો કાઈ ના હું થઈ ગયા છે એ ગોય મારા ઘરે ગઈ પછી